સ્થિત કમલમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા સંગઠનના પદાધિકારીઓ સાથે સંવાદ કર્યો હતો અને કમલમ ખાતે મુખ્યમંત્રી આવી પહોંચતા તેઓનું જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ સંજય પટેલે સ્વાગત કર્યું. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા ભાજપના સંગઠનના પદાધિકારીઓ સાથે ટૂંકો સંવાદ કર્યો હતો અને આ સંવાદ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના સંગઠન પદાધિકારીઓ, પૂર્વ પદાધિકારીઓ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. અગિયાર પંચાયતોની ચૂંટણી બાદ ગણતરી મોડી રાત સુધી ચાલી હતી. જો કે વિજય થયેલા ઉમેદવારોના શુભેચ્છકો ઢોલના તાલે નાચી ઉઠ્યા હતા. અમીરગઢ તાલુકામાં પોલીસ અને વહીવટીતંત્રની સુરક્ષા વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રજાએ જેના માથે ગામના વિકાસનો વિશ્વાસ મૂક્યો તે વિજયી થયા અને વિજયી થયેલા ઉમેદવારોના શુભેચ્છકો અબીલ ગુલાલ ઉડાડીને ઢોલના તાલે નાચી ઉઠ્યા, જ્યારે ઉમેદવારોએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.